સમય પછી હું તમારા માટે નવી માહિતી અને નવા વિડીયો લઈને આવી ચૂક્યો છું. તો મિત્રો ચાલો જોવાનું છે આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે કઈ માહિતી લઈને આવી છું એ જાણી લઈએ. ચાલો મિત્રો, આજના હું તમારા માટે નવી માહિતી છે મિત્રો ઈ સમાજ કલ્યાણ પર જે નવી જાહેરાતો મિત્રો હાલની અંદર ચાલુ થઈ છે મિત્રો. એવી તો ઘણી બધી યોજનાઓની માહિતી એ યોજનાઓ ચાલુ હતી, પણ માહિતી હું તમને નેક્સ્ટ વિડીયોમાં આપી ચૂક્યો છું મિત્રો, કઈ કઈ યોજના ચાલુ હતી, શું પ્રોસેસ છે, એની તમામ માહિતી. હવે તમે એનો લાભ લીધો હોય તો સારી વાત, ના લીધો હોય તો ફરીથી પાછું કહી દઉં છે, લઈ લેવો. ચાલો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે ભાઈ મિત્રો, સરકાર દ્વારા જે નવી સામાજિક ન્યાય અધિકારી દ્વારા નવી યોજના ચાલુ કરવામાં આવી છે તે યોજના કોને મળવાનો છે, કયો લાભ મળવાનો છે મિત્રો, એનું ફોર્મ આ રીતના આવશે મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો. એ ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવાનું છે એની પણ માહિતી આપું છું. ચાલો મિત્રો જોઈ લઈએ હવે આગળની માહિતી. તે પ્રથમ તમે જો મારા વિડીયો ચેનલ પર નવા આવ્યો તો મિત્રો મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો આગળ જોઈ લઈએ મિત્રો. હવે આ યોજના છે ભાઈ સામાજિક ઈ સમાજ કલ્યાણ પર કોના માટેની છે? તો મિત્રો જે આપણા સમાજની અંદર દિવ્યાંગો ભાઈઓ બહેનો રહેતા હોય દિવ્યાંગો, એમના માટેની યોજના છે, બરાબર. એમના શું સહાયની યોજના છે તો એની પણ તમને માહિતી આપું છું, બરાબર મિત્રો. તો આ છે તમારા સમાજને, આપણા સમાજના જે દિવ્યાંગ ભાઈ બહેનો રહેતા એમના માટે સરકાર દ્વારા નવી યોજના લાગુ કરી છે. ઓકે મિત્રો, ચાલો જોઈ લઈએ. તો હા, હવે તમને સરસ દેખાય છે ને મિત્રો? હા, ઓકે. તો ચાલો હવે એ યોજનાનો લાભ આપણે લેવો હોય તો કેવી રીતના, તો તેની પણ તમને માહિતી આપું છું. ઓકે મિત્રો, ચાલો મિત્રો જોઈએ ભાઈ જાહેરાત શું છે. તો મિત્રો સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, નિયામક સુરક્ષા, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. દિવ્યાંગોને મોટરાઇઝ ટ્રાયસિકલ તથા જોસ્ટિકલ વ્હીલચેર આપવાની યોજના મિત્રો, બરાબર. એમની અંદર 60%થી વધુ મલ્ટી ડિસેબિલિટી હોય એ લોકો માટે locomotor disability, muscular dystrophy અને સેરેબ્રલ પાલ્સી જેવા દિવ્યાંગના ધરાવતા 18 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે મોટરાઇઝ ટ્રાયસિકલ યોજના, ટ્રાયસ્ટિક વ્હીલચેર આપવા માટેની યોજના 2025 શરૂ કરવામાં આવી છે. નીચે દિવ્યાંગના પ્રમાણે સાધન મળવાપાત્ર રહેશે. જો મિત્રો અહીંયા છે દિવ્યાંગતાના પ્રકારો, હવે આ દિવ્યાંગતાના પ્રકારો જેને લાગતા હોય તે પ્રમાણે તમને આપવામાં આવશે. ત્યારબાદ જ નીચેના દિવ્યાંગતાના પ્રકારો, બરાબર મિત્રો, આ હતા એના પ્રકારો. ચાલો એના માટે શું છે બીજી માહિતી, તો મળવાપાત્ર સાધન તો મોટરાઇઝ ટ્રાયસિકલ આ ઉપરના વ્યક્તિ માટે પહેલા ક્રમને અને બીજા ક્રમની અંદર જોયસ્ટિકલ વ્હીકલ ચેર, બરાબર. આ બધી તમને આપવામાં આવશે, બરાબર મિત્રો? ચાલો મિત્રો, હવે એની અંદર બીજી શું માહિતી જોઈ લઈએ. તો ભાઈ એનો લાભ તમને ક્યાંથી લેવાનો છે? લાભાર્થી દર્શાવેલ સાધનમાંથી એક જ સાધન મળવાપાત્ર રહેશે, બરાબર? દિવ્યાંગ લાભાર્થી આ યોજનાનો લાભ મેળવશે તો તેમને સાધન સહાય યોજના હેઠળ ટ્રાયસિકલ તેમજ વ્હીલચેર મળવાપાત્ર રહેશે નહીં, બરાબર? પણ લાભાર્થી અરજી મળ્યા બાદ ઉપયોગ કરવાની પાત્રતા ધરાવશે કે તે એસેસમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ જો નિયત કરેલા લક્ષ્યાંકથી વધુ અરજી આવશે તો વધુ દિવ્યાંગ ધરાવતા દિવ્યાંગજનોને અગ્રતા સાથે કોમ્પ્યુટર ડ્રો સિસ્ટમથી તમને આ પસંદગી કરવામાં આવશે. આ યોજનાનો લાભ મેળવવા એક જ વાર લાભ મળવા પાત્ર રહેશે મિત્રો, બરાબર? તો હવે એનો લાભ ક્યાંથી લેવાનો? તો મિત્રો એની આ વેબસાઇટ છે. કઈ વેબસાઇટ છે ભાઈ? esamajkalyangujarat.gov.in. તારીખ 30/10 એની છેલ્લી રહેશે, બરાબર? સ્કેનરથી તમે માહિતી વધુ મેળવી શકો. ચાલો હવે એની વેબસાઇટ પર તમને લેતી જાઉં, બરાબર મિત્રો? ચલો જોઈ લે ફટાફટ એની વેબસાઇટ ક્યાં ગઈ. ઓકે, તો આ રહી ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ, બરાબર મિત્રો? તો આની વેબસાઇટ પર આવી ગયા. હવે આવી જાય તો પછી ક્યાં જવાનું મિત્રો? ફટાફટ જણાવી દઉં. નિયામક સુરક્ષા સમાજ સુરક્ષા ખાતું, એની અંદર જવાનું રહેશે તમારે. હવે અહીંયા તમે ક્લિક કરશો મિત્રો એટલે અહીંયા આવી ગયું છે ત્રીજા નંબરનો ઓપ્શન. ક્યાં છે? દિવ્યાંગોને મોટરાઇઝ ટ્રાયસિકલ જોયસ્ટિક વ્હીલચેર યોજના ઓપન, બરાબર? એની અંદર તમારે ક્લિક કરવાનું એટલે તમને અહીંથી એનું ફોર્મ મળી જશે. ઓકે, એના પર આપશો એટલે તમને એનું આ રીતના એનું ફોર્મ મળી જશે. ઓકે, આ રહ્યું એનું ફોર્મ. એ તમે ડાઉનલોડ કરી ફોર્મ ભરી અને એ સમાજ કલ્યાણમાં તમે ડાયરેક્ટ પણ આપી શકો. પણ હવે ઓનલાઈન કરવાનું તો શું કરવાનું? તો મિત્રો તમને ખબર હશે, તમારો આઈડી પાસવર્ડ હશે મિત્રો. આ રીતના તમારે અહીંથી રજીસ્ટર કરી લેવાના. મારા ઘણા વિડીયોમાં હું માહિતી આપી ચૂક્યો છું. અહીંથી રજીસ્ટર કરવાનું અને પાસવર્ડ ભૂલી ગયા તો અહીંથી આધાર કાર્ડ નંબર નાખી મેળવી લેવાનો, પાસવર્ડ બી મેળવી લેવાનો, બરાબર મિત્રો? આ એની પ્રોસેસ છે, બરાબર? પણ ચાલો હવે તમારા આઈડી પાસવર્ડ હોય, રજીસ્ટર કરી દીધું હોય તો તમારે એને લોગિન કરી લેવાનું. લોગિન થઈ જશો મિત્રો તમે આ રીતના. તો અમે પહેલાંથી જ લોગિન છું, બરાબર મિત્રો? એટલે મને અહીંયા ના પાડે છે. ઓકે, તો ફરીથી જોઈ લઈએ મિત્રો આપણે. આ રહ્યું મિત્રો, આ રીતના આપણે લોગિન થઈ ગયા. હવે લોગિન તો થઈ ગયા મિત્રો, તો શું કરવાનું? એનું ક્યાં છે? તો આ રહી નવી યોજના ચાલુ થાય તે. ચાલો એની અંદર તમારે ક્લિક કરવાનું રહેશે, બરાબર મિત્રો? તો હવે આ અહીંયા તમે ક્લિક કરશો એટલે તમને આ રીતના પ્રોસેસની માહિતી બતાવી દેશે. જે રીતના પેલું પેમ્પલેટમાં માહિતી છે મિત્રો, એ રીતના અહીંયા માહિતી છે. હવે તમારે ઓકે પર ક્લિક કરવાનું મિત્રો, એટલે તમને આગલી પ્રોસેસમાં માહિતી બતાવી દેશે, બરાબર? શું શું કરવાનું તે, બરાબર? શું ડોક્યુમેન્ટ જોઈએ તે મિત્રો. તો મિત્રો એની અંદર તમને ડોક્યુમેન્ટની માહિતી આપી દઉં તો તમારે મિત્રો એક તો દિવ્યાંગ હોય તેનો તમારો ઓળખપત્ર જોઈએ, ક્યાંનો? તો સિવિલ સર્જનનો, ઉંમરનો પુરાવો, રહેઠાણનો પુરાવો અને આધાર કાર્ડ. આ યોજનાનો અરજીપત્ર ક્યાંથી મળે તો મિત્રો તમને બતાવી દીધું હોય, અહીંથી તમારે ડાઉનલોડ કરી લેવાનું. ચાલો મિત્રો, તમે વધુ માહિતી જોઈતી હોય મિત્રો તો તમારે નજીકના તાલુકા લેવલના સમાજ કલ્યાણ ઓફિસરનો સંપર્ક કરી લેવા વિનંતી, બરાબર મિત્રો? તો આ યોજનાનો લાભ તમને આવી રીતના મળી શકશે, બરાબર મિત્રો? નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ, ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો મિત્રો. Thank you, તમારા આભાર મિત્રો.